વડોદરા મહાનગરપાલિકાનો પાણીનો કકળાટ મારામારી સુધી પહોંચ્યો છે. ઘટનાને પગલે પાલિકાના પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓમાં નારાજગી જોવા મળી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના બાદ મહિલા કોર્પોરેટરના પતિ સામે કાર્યવાહીની માંગ સાથે પાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ હડતાલ પર ઉતર્યા હતા. માત્ર આવશ્યક સેવા ચાલુ રાખવા અધિકારીઓ સંમત થયા હતા.
કામગીરી હાલ એવી બંધ નથી કરવામાં આવી, આવશ્યક સેવાઓ ચાલુ છે. તમામ શહેરના નાગરિકોને કોઈ તકલીફ ના પડે તે રીતે અમે લોકો ફરજ પર જ છીએ અને હાલ પણ ફરજ પર ઊભા જ છીએ. પરંતુ અમારા સાથી કર્મચારીઓ સાથે ભૂતકાળમાં પણ અને હાલમાં તાજો જે બનાવ બનેલો છે તેમાં ચૂંટાયેલી પાક દ્વારા અમારું પણ સ્વમાન જળવાય, તેમના પતિદેવો દ્વારા જે વર્તન કરવામાં આવી રહ્યું છે એ પણ બંધ થાય એ બાબતે અમે યોગ્ય સ્તરે રજૂઆત કરેલી છે. અને અમારા સ્વમાનના ભોગે અમે કામગીરી નથી કરવાના, પબ્લિકને તકલીફ ના પડે એના માટે જ અમે ફિલ્ડ પર ચોવીસ કલાક ઊભા છીએ, પરંતુ અમને પણ ન્યાય મળે એવી અમારી માંગણી છે.
કેવા પ્રકારનું સમાધાન તમે યોગ્ય માનો છો?
અમારું એવું કોઈ સમાધાનનું એ નથી કે અમારે કોઈ એક જણ પાસે આ જ કરાવવું છે, પણ ભવિષ્યમાં આવી કોઈ પણ જગ્યાએ ફિલ્ડના કામ કરતા કે અધિકારી કે કર્મચારી સાથે આવું ગેરવર્તન ના થાય એ બાબતેની ચોક્કસ બાંહેધરી મેળવ્યા બાદ જ આગળ વધશું.
ફરિયાદ લખાવવામાં આવી છે, શું છે?
હા, જે તે લેવલે તરત બનાવ બન્યો ત્યારે પોલીસ ફરિયાદ પણ લખાવવામાં આવેલી છે. એમાં પણ જે કાયદાકીય કાર્યવાહી થતી હશે એ માટે અમે તૈયાર છીએ. ના, એવો કોઈ ડરનો માહોલ નથી, શહેર બહુ સુરક્ષિત છે, એ બાબતે એવો કોઈ ડર નથી. પરંતુ હા, જે ફિલ્ડમાં કામ કરતા હોય અને જો ચોવીસ કલાક પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર, આ બધી જે વોર્ડની સેવાઓ છે બધી ચોવીસ કલાક ચાલુ હોય છે. એ દેખાય છે કે ઓફિસ બંધ થયેલી હોય છે, પરંતુ જે ફિલ્ડમાં કામ ચાલતું હોય ત્યારે કંઈ એવું નથી કે ફોન બંધ કરીને બધા બેસી ગયા હોય છે. ત્યારે અમે લોકો જો ઘર બાર સાથે જો અમે કોર્પોરેશનની સેવાઓ કરતા હોઈએ તો અમને એટલી તો સલામતીની ગેરંટી મળવી જોઈએ એવું મારું માનવું છે.
આપનો પરિચય?
હડતાલ ચાલુ છે, એમાં તાત્કાલિક સેવાઓ તમામ ચાલુ રાખવામાં આવી છે. પાણી, ડ્રેનેજ, ફાયર બ્રિગેડની જે ઇમરજન્સી સર્વિસ છે બધી ચાલુ છે. ફક્ત ઓફિસ વર્ક બંધ કરવામાં આવેલું છે અને અમારી માંગણી છે એ માંગણી સ્વીકારશે તો અમે કામગીરી, અન્ય કામગીરી જે બંધ રાખી એ પણ ચાલુ કરીશું.
કેવા પ્રકારની માંગણી?
માંગણી અમારી એ જ છે કે યોગ્ય વાતાવરણ મળી રહે, જે આ પ્રકારના ઘટના છે તે ઘટવાની બંધ થાય, ઉગ્ર વાતાવરણ ન થાય, સૌ સાથે મળીને કામ કરીએ અને શહેરને સુખાકારી તરફ આગળ વધારીએ એ બાબતની રજૂઆત અને એ બાબતની માંગણી સ્વીકારવી જોઈએ.
લેખિત બાહેધરી આપવામાં આવશે તો સ્વીકારવામાં આવશે ખરી?
લેખિત બાંહેધરી આપવામાં આવશે તો સ્વીકારવામાં આવશે, મૌખિક બાંહેધરી જો ચોક્કસ સ્થળેથી મળવામાં આવશે તો પણ સ્વીકારવામાં આવશે.
જે પ્રમાણે કાર્ય જે પ્રમાણે જે પ્રમાણે ફરિયાદ લખાવવામાં આવી છે તે વિશેનું શું?
ફરિયાદ લખાવવામાં આવે છે, એની લખાવવામાં આવેલ છે, પણ એને સાપેક્ષમાં હજી સુધી આગળ કોઈ કાર્યવાહી નથી થઈ. અમને આ બાબતમાં કોઈ હજી મેસેજ છે નહીં, એટલે ફરિયાદ બાબતે પણ આગળ કાર્યવાહી થવી જોઈએ.
કેવા પ્રકારના પગલાં
પગલાંમાં એ જ છે કે જે આ ઘટના ઘટી છે મારામારીની, ઘટનાને અનુસંધાને પોલીસ વિભાગથી જે જરૂરી કલમો લાગવી જોઈએ તે લગાવવી જોઈએ.
અચ્છા, આ પ્રકારની જો કામગીરી રહી, આપે જીવના જોખમે કામ કરવું પડે છે, ડર લાગે છે? આવનારા સમયમાં બાઉન્સર લઈને નીકળશો, શું કરશો?
બાઉન્સરની જરૂર નથી. શહેરમાં આપણે રોજબરોજ કામ કરીએ જ છે અને ટીમ સાથે કામ કરતા હોઈએ છીએ. ક્યાંક ને ક્યાંક એન્જિનિયરો, એની સાથે કોન્ટ્રાક્ટરના માણસો, લેબરને બધા કામગીરી કરતા હોય છે. તેવા કોઈ ભયનો માહોલ નથી, પરંતુ આવી ઘટના જે ઘટી છે તે ખૂબ જ દુઃખદ છે. હવે આ એક વ્યક્તિ સાથે થઈ છે, અગાઉ હવે અન્ય પર સાથે થઈ શકે છે, એટલે કર્મચારીઓને એક એવી આશા છે કે આ પ્રકારની ઘટનાઓ સદંતર બંધ થાય અને અનુકૂળ વાતાવરણ મળી રહે અને સૌ સાથે મળીને કામ કરીએ.
સામે વાળા પક્ષનો કોઈ વાટાઘાટો ચાલતી?
હાલમાં ચેરમેન સાહેબને મળેલા છે. આજે સાંજે સાડા ચાર વાગે મેયરશ્રીના આ બાબતમાં જરૂરી રજૂઆત કરવામાં આવશે.
કામ નથી થતું એવું લાગે છે તમને? કામ નથી થતું એટલો લોકોનો રોષ છે?
કામ તો થાય જ છે, કામ નથી થતું એવો પ્રશ્ન જ નથી. જેમ જેમ ફરિયાદો મળે છે એમ એમ ફરિયાદનું નિરાકરણ કરવામાં પણ આવે છે અને જે અમારી એસઓપી કે જે અમારે કામગીરી કરવાની હોય છે તો જુદા જુદા માધ્યમથી મળતી સૂચના અને ફરિયાદોના આધારે કરવામાં આવે.